હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. જો નહીં ધોઈને રેડી થઈ ગઈ, જમવાનું પણ બની ગયું છે ને અત્યારે છોકરા પણ આવી ગયા છે. બ્લોગની શરૂઆત મોડા જ કરી છે. જો છોકરા પણ આવી ગયા, જમવાની રાહ જોઈને બેઠા. ચલો તાણ હવે જમી લઈએ. બનાવી કાઢ્યું છે મસ્ત બટેકાનું શાક, એના જોડે બનાવ્યા છે ભાત, રોટલી, છાશ. ચલો તાણ જમી લઈએ. અમે બધા બેસી ગયા છે જમવા માટે. જો આ તો ઘણા દિવસો પછી બધા જોડે જ જમવા બેઠા. એના પપ્પા તો રોજ ઓર્ડરમાં જાય છે, તો આજે તો ઘરે જ છે એટલે બધા જોડે જ જમવા બેઠા. જો ગાઈસ, આ છે શ્લોક અમારો. આ છે મારી ગુડ્ડુ. ગુડ્ડુ હાય કરો બેટા, હાય કરો.
ભાત ખાવ કે ભાત?
શું ખાય તું? જો ગુડ્ડુને ડોલી માટે ભાત. ડોલી આવડી મોટી છે પણ એને શાક રોટલી નહીં ભાવતી, ભાત જ ખાય. ભાતનો રસો જ ખાવા જોવો ડેલી, દાળ ભાત ને ભાતનો રસો. ચલો તા ગાઈસ જમી લઈએ અત્યારે બધા. આજે તો પૂરી ફેમિલી સાથે જ બેસી ગયા છો જમવા માટે. ચલો તા વિડીયોમાં બન્યા રહો, જમી લઈએ.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
આગળ તો ગો,
હમ
એટલું જ આગળ તો ગો થોડું,
એટલું જ આવડ્યું.
એટલું જ આવડ્યું. ચલો તા ગુડ્ડુ હાય કરો, હાય કરો.
પીના બેહી જા તું એ હોય પણ નેચે બેહી જા કે.
નહીં આવ્યો અત્યારે. મારા ગુડ્ડુ રોજ આવી જાય ને. ગુડ્ડુ હાય કરો બેટા, હાય કર પિયા.
હાય કર બેટા, હાય કરો.
જો મમ્મી, જો ગાઈસ આવી જાઓ, મસ્ત ગરમા ગરમ મેગી, ચા.
ગી
જો ગાઈસ આજે તો આવી ગયા છે મારા સાસુ ઉપર.
હાય, સાસુ વહુનો વિડીયો ઉતારો.
તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો તાણ અમે જઈએ છીએ રિસેપ્શનમાં બધા ફેમિલી સાથે, બે ઘરની ફેમિલી સાથે જઈએ છીએ અત્યારે રિસેપ્શનમાં. ચલો તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો ચલો તા ગાઈસ જઈએ, ચલો તા ગાઈસ જઈએ છીએ અત્યારે અમે રિસેપ્શનમાં જમવા માટે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ, અત્યારે જમવા જઈએ છીએ. ચલો તા વિડીયોમાં બન્યા રહો ગાઈસ.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો અમે જઈએ છીએ રિસેપ્શનમાં આગળ.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ ફાઇનલ રિસેપ્શન. જો કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે, મસ્ત ડેકોરેશન કર્યું છે ગાઈસ. જો
હા પિન્ટુભાઈ.
ચલો તા વિડીયોમાં બન્યા રહો ગાઈસ. અમે ફાઇનલી આવી ગયા છીએ રિસેપ્શનમાં. ચલો ડ્રોન કેમેરા જો. જો ગાઈસ, અત્યારે અમે બેસી ગયા છીએ બંને જણ જમવા માટે. બધા ફરી ફરી જમીન અમે બંને બેસી ગયા છીએ નીચે નીચે બેસીને જમીએ છીએ. જો ગાઈસ, શ્લોક પણ આવી ગયા છે એમાં જોડે જમવા માટે. આ છે એનો ફ્રેન્ડ પ્રિયાંશ. ચલો તમે જમી લઈએ.
લે આવી જા. કોઈ નાખી દે સૃષ્ટિ. આ પડ્યો જો અમીન દેવા. લે ચાલુ કરે. જો ગાઈસ, લઈને છે મસ્ત મંચુરિયન. જમીન આવી ગયા પછી મંચુરિયન બનાવ્યું છે.
અરે ઓય સમજો. કુડો હું ખાયા બેટા? હું ખાયા? હું ખાયા? મકઈ. એટલે તને ખબર પડે મકઈ ની? હે, હું ખાય મકઈ? કેવી હારી હે?
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો આ છે મારા જેઠ જેઠાણી, એટલે મેં માથે ઓઢ્યું છે. તમે જોઈ શકો છો, અમારામાં તો લાજ કાઢવી પડે છે જેઠની. અમે આજે તો આવી ગયા છે મણીરત્ન પાર્ટી પ્લોટમાં જમવા માટે. તમે જોઈ શકો છો ગાઈસ, મસ્ત છે ગાર્ડન. આ છે મણીરત્ન પાર્ટી પ્લોટ. આજે તો અમે આવી ગયા છે રિસેપ્શનમાં. અવાજ મેં બંધ રાખ્યો છે, ડીજેનો અવાજ આવે છે, કોપીરાઇટ લાગી જાય એના માટે મેં ડીજેનો અવાજ અત્યારે બંધ રાખ્યો છે ગાઈસ, તમે થોડું એડજસ્ટ કરી દેજો. આ છે મણીરત્ન પાર્ટી પ્લોટ. તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન સામે કરેલું છે. ડાન્સ પણ ચાલુ જ છે અત્યારે. ડીજેનો અવાજ આવે છે એટલા માટે મેં અવાજ બંધ કર્યો છે, થોડું તમે એડજસ્ટ કરી દેજો. આ છોકરી બહુ મસ્ત ડાન્સ કરે છે, તમે જોઈ શકો છો ગાઈસ સામે. હું અને ડોલીના પપ્પા બંને જણા અત્યારે ડાન્સ જોવા માટે ઊભા છીએ સામે. અત્યારે બહુ મસ્ત ડાન્સ કરે છે છોકરી, તમે જોઈ શકો છો સામે. મસ્ત ડેકોરેશન પણ કરેલું છે મણીરત્ન પાર્ટી પ્લોટમાં. અમારા સંબંધી છે, એના છોકરાના મેરેજ હતા, એનું સર રિસેપ્શન. તો આજે તો અમે ફેમિલી સાથે બધા આવી ગયા છીએ મણીરત્ન પાર્ટી પ્લોટમાં. રિસેપ્શન છે એટલે જમવાનું પણ બહુ મસ્ત છે ગાઈસ. અમે તો જમી લીધું, જમીને બસ અત્યારે અમે બધું જોઈએ છીએ. ચલો ત્યાં ગાઈસ, હવે જમી કરીને હવે જઈએ છીએ અમે ઘરે. હવે અમે ઘરે જવા નીકળ્યા છીએ, તમે જોઈ શકો છો. જો ગાઈસ, જમીને અત્યારે આવી ગયા છીએ અમે ઘરે. ઘરે આવીને તો જો પથારી પણ કરી દીધી છે. શ્લોકે હુઈ ગયો, એના પપ્પાની પથારી કરી દીધી છે. ચલો ના વિડીયોને આટલેથી કરી દઉં છું એન્ડ. નવા વિડીયોમાં મળશું. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.